નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરિ સેવા એજ્યુકેશન કેમ્પસમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગા ડેની ઉજવણી અને ઇનામ વિતરણ કાર્યક્રમ. શહેરની મધ્યમાં આવેલી હરિ સેવા એજ્યુકેશન કેમ્પસમાં આજરોજ આંતરરાષ્ટ્રીય યોગા ડે અને ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિનીત મેનન, C E O of ફાર્મસન pharmaceutical limited, બીજા અનેક મહાનુભાવો સાયરા મેનન, ગુરુમુખ અડવાણી, રૂપચંદ વાસવાની, જેઠાનંદ દાસવાની, ટ્રસ્ટીઓ આચાર્યશ્રી, સિંધી સમાજના અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની અને શાળાના શિક્ષકો, વાલીઓ વગેરે હાજરી આપી હતી. આંતરરાષ્ટ્રીય યોગા ડે ઉજવણી કરવામાં આવી અને યોગાનું મહત્વ પણ વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું અને ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને દાદી તુલસી નોટાણી એવોર્ડ, સુલોચના નેહલાની એવોર્ડ અને કેશ પ્રાઇઝ આપીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, હજરત ખાન સાથે જય શાહ, વડોદરા.